તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા અને ખાસ કરીને ખેડૂત મિત્રોને લગતા સમાચારની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજકારણને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતના ખેડૂતો સાથે થઈ રહેલા અન્યાય સામે સતત લડત લડતા અને છેલ્લા નેવું દિવસથી વધુ સમયથી જેલવાસ ભોગવી રહેલા આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રમુખ રાજુ કરપડાનો ગઈકાલે જન્મદિવસ હતો. આ પ્રસંગે આમ આદમી પાર્ટી મજબૂતીથી રાજુ કરપડા તથા ખેડૂતોના સમર્થનમાં ઊભી છે. ગઈકાલે સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા રાજુ કરપડાના જન્મદિવસની ઉજવણી વિવિધ કાર્યક્રમો દ્વારા કરવામાં આવી રહી છે. તે અંતર્ગત અમદાવાદ ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલયમાં કેક કાપીને રાજુ કરપડાનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સહિત પાર્ટીના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ જણાવ્યું કે ખેડૂતોની સમસ્યાઓ અને તેમના હકો માટે છેલ્લા ઘણા સમયથી જેલમાં બંધ રહેલા આપણા પોતાના પરિવારના સભ્ય સમાન રાજુ કરપડાનો આજે જન્મદિવસ છે. ભલે તેઓ આજે જેલમાં છે અને અમારી વચ્ચે હાજર નથી, પરંતુ આમ આદમી પાર્ટી એક પરિવાર તરીકે આજે તેમનો જન્મદિવસ ઉજવી રહી છે. ઈશ્વર તેમને ખેડૂતો, વંચિતો, ગરીબો અને શ્રમિકો માટે વધુ મજબૂતીથી લડવાની શક્તિ આપે તેવી શુભકામના. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે સામાન્ય રીતે પરિવારનો કોઈ સભ્ય જેલમાં હોય ત્યારે ઉજવણીનો ઉત્સાહ ન રહે, પરંતુ રાજુભાઈ કરપડા ગુજરાતના ખેડૂતો માટે લડતા લડતા જેલમાં ગયા છે. તેમની આ બહાદુરી અને સંઘર્ષ માટે આજે સમગ્ર આમ આદમી પાર્ટી ગૌરવ સાથે તેમનો જન્મદિવસ ઉજવી રહી છે. ઉલ્લેખનીય છે કે ઓક્ટોબર મહિનામાં બોટાદના હડદડમાં પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણની ઘટના બાદ કડદા પ્રથા વિરુદ્ધ અવાજ ઉઠાવનારા આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ સહિત અનેક ખેડૂત આગેવાનોએ સરકાર દ્વારા જેલમાં ધકેલવામાં આવ્યા હતા. દર્શક મિત્રો, રાજુભાઈ કરપડાને હવે જેલમાંથી મુક્તિ મળવી જોઈએ કે કેમ? શું રાજુ કરપડાએ જે સરકાર વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો હતો તે તમારા મતે કેટલો સાચો અને કેટલો ખોટો હતો તે કોમેન્ટ બોક્સમાં તમારો મંતવ્ય જરૂર જણાવજો.